સુરેન્દ્રનગરમાં વડાપ્રધાને જાહેર સભાને સંબોધન કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. સુરેન્દ્રનગર, રાજકોટ, ભાવનગર લોકસભા બેઠક માટે ભાજપના ઉમેદવાર માટે કર્યો પ્રચાર. કેન્દ્રમાં ફરીવાર એકવાર અમારી સરકાર બનાવી છે, તે પણ સ્પષ્ટ બહુમતી સાથે. દેશમાં આગામી દિવસોમાં વધુ વિકાસ માટે કાર્ય કરવામાં આવશે. વિકસિત ભારત સપનાને સાકાર કરવા માટે મત આપવા માટે સુરેન્દ્રનગર જિલ્લાના અને ત્રણ લોકસભા મત વિસ્તારના લોકોને કરી અપીલ. સુરેન્દ્રનગર બેઠકના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા, ભાવનગરના ઉમેદવાર નીમુબેન બાંભણિયા હાજર રહ્યા. પ્રથમ મતદાન કરનાર યુવાનને મત આપવા કરી અપીલ. સુરેન્દ્રનગર જિલ્લામાં લોકસભાના ચૂંટણી રાજકીય પક્ષો દ્વારા પૂરજોશમાં શરૂ છે, ત્યારે દેશના વડાપ્રધાન ગુજરાતના પ્રવાસે વિવિધ જિલ્લામાં જાહેર સભાને સંબોધન કર્યું. આજે સુરેન્દ્રનગર ખાતે રાજકોટ, ભાવનગર લોકસભા સીટ માટે વિજય વિશ્વાસ સભાનું આયોજન કરાયું હતું. MAYAJAL NEWS channel, Jayesh Chauhan. નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS ચેનલ રિપોર્ટર, સુરેન્દ્રનગરથી બોલી રહ્યો છું. જ્યારે સુરેન્દ્રનગર ખાતે ત્રિમંદિર મૂર્તિની સામે જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જ્યારે જંગી જાહેર સભા છે, ત્યારે ત્રણ ઉમેદવારોને જીતાડવા માટે સુરેન્દ્રનગર ખાતે દેશના વડાપ્રધાન આવી રહ્યા છે. ત્યારે હળવદ તાલુકાના જ્યારે પૂજાબેન જ્યારે ભાજપના આગેવાન છે અને હોદ્દેદાર છે, ત્યારે આપણે એમની પાસે લોકસભાની જે ચૂંટણી અંગે આપણે પ્રતિક્રિયા જાણવી. જ્યારે પૂજાબેન, જ્યારે આપણે લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે આપને કેવું લાગી રહ્યું છે?
બહુ સારું લાગી રહ્યું છે. અમે ચંદુભાઈ શિહોરા સાહેબને ફૂલ સપોર્ટ કરીએ છીએ અને અમે જે મોદી સાહેબનું સપનું છે 400 પાર, એ અમે જરૂર ને જરૂર પૂરી કરીશું.
બેન, દેશની અંદર મોંઘવારી વધી રહી છે અને મોંઘવારીનો પ્રજાને માર પડી રહી છે, એ બાબતે આપની પ્રતિક્રિયા શું છે?
મોંઘવારીમાં સામે અમે લોકો કમાઈએ છીએ એટલું કે મોંઘવારીનું કોઈને નડતું નથી. આ તો બધા મોંઘવારી મોંઘવારી કરે છે, બાકી બજેટ બરોબર જ છે જે સરકારે અત્યારે બજેટ જાહેર કર્યું છે.
ગુજરાતની અંદર જ્યારે બેરોજગારોની સંખ્યા 16 લાખથી વધુ છે, બેરોજગારો નોકરી ધંધા માટે ભટકી રહ્યા. ભાજપનું શાસન ગુજરાતની અંદર 30 વર્ષમાં છે, જ્યારે બેરોજગારોને 16 લાખ યુવાનોને રોજગારી નથી મળી. પૂજાબેન, આપની પ્રતિક્રિયા શું છે?
નરેન્દ્ર મોદી આવવા પછી કોઈ બેરોજગાર છે જ નહીં, બધાને રોજગારી મળી જ ગઈ છે. હશે ક્યાંય કોઈ એવું બેરોજગાર? તો આ ફરીથી જ્યારે નરેન્દ્રભાઈ ચૂંટાઈને આવશે પાછો બેરોજગાર કોઈ નહીં રહે, પાછા બધાને પોતપોતાના અનુકૂળ રોજગારી મળી જ રહેશે.
જ્યારે દેશના વડાપ્રધાન જ્યારે ગત લોકસભાની ચૂંટણી યોજાણી હતી ત્યારે 2 કરોડ લોકોને બેરોજગારને નોકરી આપવાની વાત કરી હતી અને નોકરી નથી મળી, તો પૂજાબેન આપને એ શું કહેશો?
એ તો તમે બોલો છો, નોકરી બધાને મળી ગઈ છે, કોઈ એવું નથી કે જેને નોકરી નથી મળી. હાલમાં નરેન્દ્ર મોદીના શાસનકાળ દરમિયાન બધાને નોકરી મળી જ ગઈ છે. પોતપોતાના અનુભવના આધારે, પોતપોતાના જે કાર્યક્ષમતા હોય એ પ્રમાણે એ લોકોને નોકરી મળે જ છે.
જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે નારીઓની માન સન્માનની વાત કરી રહ્યા છે, દેશની નારીઓનું આ સરકારમાં માન સન્માન હણાઈ રહ્યું છે, ત્યારે રાજકોટમાં જ્યારે ક્ષત્રિય સમાજનું અભદ્ર ટિપ્પણી કરી અને જેના કારણે સમગ્ર ગુજરાતમાં રોષ ભડક્યો, તો જેના કારણે ભાજપથી ક્ષત્રિય સમાજ નારાજ થયો છે. પૂજાબેન, આપ શું કહેશો?
તે ક્ષત્રિય સમાજના બહેનો નારાજ થયા છે તે બદલ રૂપાલા સાહેબે ઘણી વખત એમની માફી માંગી છે, તો એમાં હવે એ લોકોને કોઈ નારાજગી નથી. એ લોકોને રૂપાલા સાહેબ સામે વાંધો હતો, ભાજપ સરકાર કે નરેન્દ્ર મોદી સાહેબ સામે કોઈ વાંધો ન હતો, તો એ સમસ્યાનો ઉકેલ આવી ગયો છે.